નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Prakop News. હું છું નટવરભાઈ પરમાર. આજે આપણે એક મહત્વપૂર્ણ મુદ્દે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે છોટાઉદેપુરના લોકોને સીધી અસર કરે છે. છોટાઉદેપુરના લોકસભા સાંસદ શ્રી જશુભાઈ રાઠવા સાથે અન્ય રાજકીય અગ્રણીઓએ **કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરી* સાથે દિલ્હી ખાતે મુલાકાત કરી છે. મુદ્દો છે નેશનલ હાઇવે પાંચ છ પર ભારજ નદી ઉપરનો તૂટી ગયેલો પુલ, જેનો ભારે વરસાદના કારણે નાશ થયો છે. આ તૂટેલા પુલના કારણે સ્થાનિક લોકોને આર્થિક તેમજ ઇમરજન્સી આરોગ્ય સેવાઓમાં મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. સાંસદશ્રીએ માર્ગ મંત્રીશ્રી ગડકરી સમક્ષ પુલ તાત્કાલિક રીતે ફરીથી બનાવવાની માંગણી કરી છે, જેથી સિહોદ અને પાવીજેતપુર વચ્ચેનો માર્ગ ફરી કાર્યક્ષમ બને. આ સાથે જ મેરિયા નદી ઉપરના પુલના નિર્માણ માટે પણ માંગણી રજૂ કરવામાં આવી છે. આ લેખન સાથેનો રિપોર્ટ નટવરભાઈ પરમાર. જોતા રહો Prakop News વધુ અપડેટ્સ માટે.